સુરત રિંગ રોડ સ્થિત અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં બુધવારે બપોરે આશરે બે વાગ્યાના સુમારે મજૂરી કામ શોધવા ગયેલા બે યુવાનો પર વેપારીઓ દ્વારા ચોરીના આરોપ હેઠળ માથાકૂટ મારકૂટ તથા માનસિક શારીરિક સતામણી કરાઈ હોવાની ગંભીર ઘટના સામે આવી છે ત્વરિત પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે સુરત રીંગરોડ સ્થિત અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં બુધવારે બપોરે આશરે બે વાગ્યાના સુમારે મજૂરી કામ શોધવા ગયેલા બે યુવાનો પર વેપારીઓ દ્વારા ચોરીના આરોપ હેઠળ મારકૂટ તથા માનસિક શારીરિક સતામણી કરાઈ હોવાની ગંભીર ઘટના સામે આવી છે ત્વરિત પોલીસે એટ્રોક્સિટી એક્ટ હેઠળ આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે રિંગરોડની અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં ગત બપોરે બે વાગ્યાના અરસામાં મજૂરી શોધી રહેલા બે યુવાનો ઉપર વેપારીઓએ લાકડીથી માર માર્યો એક યુવાનનો હાથ ફ્રેક્ચર થયો

જેમાં ભોગ બનનાર જે છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે સેન્ટિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે આ બંને ત્યાં આગળ રોજ બરોજ મજૂરી કરી સાડી કટિંગ સાડી ફોલ્ડિંગ ધાધા કટિંગ પોટલા ઊંચકવાનું આ રીતનું છૂટક મજૂરી કામ કરી અને પોતાનું પેટ બી રડતા લોકો છે આ લોકો તે દિવસે સાડા દસ વાગ્યાના સુમારે માર્કેટની અંદર મજૂરી કામ શોધવા ગયા હતા ત્યારે બસો દસ નંબરની દુકાન આગળ ઉભા રહીને વાત કરતા હતા ત્યારે કેટલાક વેપારીઓ એમની પાસે આવી અને તમે ચોરી કરવા આવ્યા છો એવા આક્ષેપો મૂક્યા અને ત્યારબાદ દુકાન નંબર બસો તેર છે જે નંદીની ક્રિએશન એની અંદર લઈ જઈ આ જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર અને રાજ ઉર્ફે પ્રદીપ નાના મોરે એ લોકોને દુકાનની અંદર લઈ જઈ એમને અપમાનિત કરવામાં આવ્યા એમની સાથે ગાળાગાળી કરવામાં આવી નિવસ્ત્ર કરી અને એમને લાકડી વડે માર મારવામાં આવ્યું ઈજા પહોંચાડવામાં આવી આ બાબતના વિડીયો બન્યા હતા અને પછી આ ઘટના જે છે અનમોલ માર્કેટની અંદરના ભાગે બનેલી હતી આ વિડીયો ગઈકાલે તારીખ અગિયાર ના સાંજના સમયે પોલીસ કર્મચારીના ધ્યાનમાં આવ્યા એમણે તાત્કાલિક ખાણા અધિકારી અને ઉપરી અધિકારીનું ધ્યાન દોર્યું પોલીસે સુવો મોટો એક્શન લઈ આ જે ભોગ બનનાર છે એમને એમના ઘરેથી શોધી કાઢ્યા અને એમની ફરિયાદ લીધેલી છે એમનું મેડિકલ તપાસ કરવામાં આવેલી છે પૂછપરછ બાદ આ ઘટનાની અંદર જે ત્રણ વેપારીઓના નામ હાલે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યા છે એ પૈકી વૈભવ ભાલોટિયા નીતિશ કેટિયા આ બંનેને ડિટેઇન કરી દેવામાં આવેલા છે રવિ જયપુરિયાની શોધખોળ ચાલુ છે અને હાલે પોલીસ ઘટના સ્થળની આસપાસના જેટલા પણ સીસીટીવી કેમેરા છે એ સીસીટીવી કેમેરા મેળવી રહી છે ફૂટેજ મેળવી રહી છે અને ફૂટેજના આધારે આમાં જેટલા પણ અન્ય લોકો સંડોવાયેલા હશે તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે